છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત શિક્ષણ સમિતિનો આ પ્રોગ્રામ પાટણની હેમચંદ્ર ચંદ્રાચાર્ય યુનિવર્સિટી ખાતે યોજાઈ ગયો અને આ પ્રોગ્રામના અંદર હાજરી આપવા માટે સિદ્ધપુરના ખ્યાતનામ ડોક્ટર ડોક્ટર પીપલાવાલા સાહેબ આપણી વચ્ચે હાજર છે. પૂછીશું આજના પ્રોગ્રામ વિશે કે સાહેબને પ્રોગ્રામ કેવો લાગ્યો. સાહેબ, શું કહેશો આજના પ્રોગ્રામ વિશે?
અસલામ વાલેકુમ. હું ડૉક્ટર ઇમરાન એ પીપલાવાલા, પ્રમુખ, ગુજરાત થરાદી મેમણ ડૉક્ટર એસોસિએશન. આ પ્રોગ્રામ વિશે જેટલા વખાણ કરો, જેટલી તારીફ કરો એટલી ઓછી છે. પ્રથમ વખતે છ પરગણા મેમણ પણ માઇન્ડ બ્લોઈંગ, અનબિલિવેબલ અને સુપરથી પણ ઉપર પ્રોગ્રામ છે, હું એ જ કહી શકું, કેમ કે પહેલી વખત પ્રોગ્રામ કરવો અને આટલા મોટા પાયે આટલો સરસ બોમ્બેથી આપણા આખા મેમણ સમાજના ધડકતા દિલ એવા પાંચસો આઠ જમાતના પ્રમુખ ઇકબાલ ઓફિસર સાહેબને બોલાવવા, એટલે આ બધી જ વસ્તુઓ ખરેખર ખૂબ જ ખૂબ જ વખાણવા જેવી છે. અને અભી
થી તો મારો એટલો બધો પરિચય નથી, પણ સાહેબના ફાધર શ્રી હાજી અબ્દુલ કાદરભાઈ પીપલાવાલા મરહુમ, એમની સાથે ઘણી વખત મુલાકાતનો લાભ મળ્યો છે અને ખૂબ ઉમદા વ્યક્તિત્વ ધરાવે છે અને એમના સન પણ સિદ્ધપુરના અંદર એક ખ્યાતનામ ડૉક્ટર તરીકે નામના મેળવી છે અને આજ બહુ સારી રીતે પોતે સિદ્ધપુરના અંદર પોતાનું ક્લિનિક ચલાવે છે. સાહેબ જોડે પૂછીશું કે સાહેબ, મેમણ સમાજના અંદર જે આ પ્રોગ્રામ કેટલું જરૂરી હતું એમ?
અત્યારે હાલ આજના યુગમાં એજ્યુકેશન એ જ વેપન છે, એ જ હથિયાર છે. જો એજ્યુકેશન હશે તો જ આપણે હરણફાળ પ્રગતિ કરી શકીશું, બીજી કોમની સાથે કદમથી કદમ મિલાવી શકીશું અને દેશના વિકાસમાં આપણે સાથ આપી શકીશું. એટલે એજ્યુકેશનને આગળ વધારવા માટે આપણા સમાજમાં આપણે વેપારી કોમ છે, વર્ષોથી વેપારમાં જ સંકળાયેલા છે, પણ હવે એજ્યુકેશન સિવાય આપણો ચારો નથી. એટલે એજ્યુકેશનને જ મહત્ત્વ આપવામાં આવે, પ્રોત્સાહન આપવામાં આવે બાળકોને, જેથી એ લોકો આગળ હજી વધવા માટે પ્રયાસ કરે અને સમાજ પણ એજ્યુકેશનને પોતાનું એક એમ બનાવે અને આપણી કોલેજ અને આપણી યુનિવર્સિટી બને ભવિષ્યમાં, એવી હું દુઆ ગુજારું છું. અને અત્યારે યુગ એજ્યુકેશનનો છે, એટલે એજ્યુકેશનની પાછળ આપણે ખરેખર મહેનત કરવા જેવી છે.
ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ. આ હતા સિદ્ધપુરના ખ્યાતનામ ડોક્ટર કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર ઇમરાન પીપલાવાલા.